ktv વિશેષમાં સુરતથી સમાચાર મળ્યા છે કે નાનપુરા સુથાર મહોલ્લામાં રાત્રે ગણેશ પંડાલમાં પથ્થર પડવાની ઘટનાને લઈને તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. સ્થાનિકોએ રમતા બાળકો પર પથ્થર મારવાનો આરોપ મૂક્યો હતો, જેના પગલે પોલીસ દોડી આવી હતી અને પોલીસ દ્વારા બંને બાળકોની પૂછપરછ કરવામાં આવી, જેમાં જાણવા મળ્યું કે રમતા રમતા પથ્થર ગણેશ પંડાલમાં પડી ગયો હતો. ઘટનાની પછાત અફવાઓ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડીસીપી નિધિ ઠાકુર, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓએ પંડાલ પહોંચી પૂજા આરતી કરી અને લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી હતી.
મંડપ ખોલ્યું ને તો હું અખંડ દીવામાં ઘી પૂરતી હતી, તો પછાથી એક પોયરો આવ્યો, એક પથ્થર માર્યો, તો મેં એને ગાળ આપી. એ પાછો બીજો મોટો પથ્થર માર્યો, તો એને બૂમ પાડીને બોલાવા લાગી ને તો ભાગી ગયો આ બાજુ.
કોણ હતું એ?
ખબર નહીં, બે મોમેડન પોયરા હતા, એક બ્લેક કલરના કપડાં પહેરેલા અને એક ટોપી વાળો હતો.
કેવા દેખાતા હતા?
બાર તેર વર્ષના હતા.
તે પથ્થર કેમ માર્યો હતો?
મને પેલા મંગલ મૂર્તિને મારવા ગયો ને, પણ હું તેની સામે બેસેલી હતી ને એટલે મને વાગ્યો, મને કમરમાં વાગ્યા.
પછી તમે એને પૂછ્યું કેમ મારે પથ્થર?
નહીં, એ તો મારીને ભાગી જ ગયો.
કેટલા લોકો હતા?
બે જણ હતા, બે.
હા, આજ રોજ ઓગણત્રીસ તારીખના સાંજે કલ છ વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા સાત આઠ વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો સાતથી આઠ વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.